Welcome to Chetus Kitchen. તો આજે આપણે કાચા પપૈયાનો સંભારો બનાવશું. તો એના માટે આપણે કાચું પપૈયું લઈ લીધું છે અને લીલા મરચાં, રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરશું, વઘાર માટે તેલ અને મીઠું. અને અહીં આપણે અડધા લીંબુનો રસ લીધો છે, 2 ચમચી ચણાનો લોટ ને 2 ચમચી ખાંડ લીધેલી છે. તો એકદમ સરસ ખાટો મીઠો આપણે કાચા પપૈયાનો સંભારો બનાવશું. આની છાલ ઉતારી અને ઝીણા ઝીણા ટુકડામાં આપણે સુધારી લેવાનું છે. તો આપણે છાલ ઉતારીને આવા ઝીણા ઝીણા ટુકડામાં આવી રીતે ઝીણા ઝીણા પીસીસમાં કટ કરી લેવાનું છે. તો આખો પપૈયો આપણે આવી જ રીતે સુધારી લેશું. તો પપૈયું સુધારી લીધું છે. મરચાંની આપણે ચાર ચીરું કરી છે. મરચાં બહુ તીખા નથી એટલે આપણે એના બિયા કાઢતા નથી, આવી રીતે સુધારી લેવાના છે. એ પણ નાની નાની ઝીણી ઝીણી કટકી કરવાની છે. તો મરચાંને પણ સેમ આપણે આવી રીતે સુધારી લેશું. અહીં આપણે કઢાઈ રાખી દીધી છે અને એક નાના ચમચા જેટલું આપણે કઢાઈમાં તેલ ઉમેરેલું છે અને તેલને આપણે સરસ પહેલાં ગરમ થવા દેશું. તો અહીં આપણું તેલ મસ્ત એવું ગરમ થઈ ગયું છે. તો અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું. રાઈને સરસ આપણે ફૂટવા દેશું. રાઈ ફૂટી જાય એટલે 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું, 5 ચમચી જેટલી હળદર ઉમેરશું ને મરચાં અને આપણે પપૈયું સુધારીને રાખેલું એને ઉમેરી દઈશું. સરસ આપણે તેલ સાથે પેલા પપૈયાને અને મરચાંને સાતડી લેવાના છે. અહીંયા હવે આપણે અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. એને પણ સરસ આપણે મિક્સ કરી લેશું. એકદમ સરસ આપણા પપૈયાના સંભારાને એકદમ મસ્ત એવો સાતડી લેવાનો છે.
ગેસ ધીમો કરી અને ઉપરથી ડીશ ઢાંકી અને આપણે એને થવા દેવાનો છે. થોડું આપણે અહીંયા પાણી ઉમેરશું. એક નાની વાટકી જેટલું પાણી ઉમેરીને જે ઓજ પડે એ ઓજ પડે એમાં જ આપણે સંભારાને પકાવવાનો છે. જો આપણે ઉપર પાણી ઉમેર્યું છે, એ ગરમ પણ થઈ ગયું છે અને વરાળ નીકળવા માંડી છે અને અંદર ઓજ પણ પડી જ હશે. હવે આપણે ખોલીને જોઈ લેશું. 1 મિનિટ થઈ છે ને હજી આપણે 2 મિનિટ પકાવશું એટલે આપણો સંભારો મસ્ત એવો પાકી જશે. એટલે બહુ પાકો પણ નહીં અને કાચો પણ નહીં, એવો સંભારાને આપણે પકાવવાનો છે. અહીંયા આપણે 2 મિનિટ થઈ ગઈ છે. તો 70% જેટલા આપણે પપૈયું પાકી ગયું છે. એટલે આ પપૈયાનો સંભારો બહુ કાચો પણ નહીં અને પાકો પણ નહીં, એવો બનાવીને તો બહુ મસ્ત એવો ટેસ્ટ આવે છે. આ પપૈયાનો સંભારો તમે ગાંઠિયા સાથે ખાઓ ને તો પણ ખૂબ જ મજા આવે છે અને જમવાનો પણ 100 ગણો સ્વાદ વધારી દે છે આપણો ખાટો મીઠો આ પપૈયાનો સંભારો. તો અહીંયા આપણે ખાંડ ઉમેરી દઈશું. ચણાનો લોટ ઉમેરી અને સરસ મિક્સ કરી લઈશું આપણે. માત્ર લોટ પાકીને એટલી વાર જ આને થવા દેવાનું, થોડીક જ વાર રહેવા દેવાનું એટલે આપણો લોટ સરસ પાકી જશે. અહીંયા આપણો લોટ મસ્ત એવો પાકી જ ગયો હશે. જો અહીંયા લોટ મસ્ત એવો પાકી ગયો છે આપણો. અહીંયા હવે આપણે લીંબુ ઉમેરી દઈશું. તો અહીંયા તૈયાર થઈ ગયો છે આપણો ટેસ્ટી એવો પપૈયાનો સંભારો. તો જમવાનો 100 ગણો સ્વાદ વધારી દે તેવો આપણો કાચા પપૈયાનો ખાટો મીઠો સંભારો તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.